હા કાકા, તો બધી જ ખાવ.
મજા જઈને ખાવાનું.
હા હા.
બે ત્રણ.
હાય.
આય બાપા રે ભત્રીજા, ભણવાનું શું ચાલે તારે?
હા. સારું ચાલો કાકા, હાલ તો.
ચાલે ને હારું?
અ
હા, તો આ જોઈ તારું પેટ શું વધાર્યું હે?
એ તો કાકા,
ખાઈ ખાઈને એક ઊંઘવાનું કરવાનું. તું પોણી લાય, પેલા પોણી લાય.
આ કાકો આખો દાડો પોણી મોબાઈલ મોબાઈલ કરી.
ફોન કરતા જોર આવે.
પોણી પટી ગયું કાકા, ભરતા નહીં તું.
તે ભરતો નહીં પોણી તું.
હું તો લે હાર જાઉં છું ભરવા, તમારું હોય.
લેડ ઊંઘવાનું નહીં, ઓટો મારી નાખીએ. હેડ હેડ હે, આજ તું ઓટો મારવા લઈ ગયો તને.
લેડો લેડો તા કાકા.
હેલો,
બરાબર, ચપ્પલ ફેરલો.
તું ચંપલ પે, હું લાઈટ બંધ કરી દઉં ઘરમાં.
આ ઘર બર વાંકી દેજો, કાકા. ચોર બોર આવી બધું ચોર જાય છે.
કોઈ કાકા તો ઘરમાં ને હેડ હેડ.
લેડો.
આજ તો તને બતાવી દો ચોકડી, રાતનો ચેવો માહોલ હોય. લે હેડ.
એટલે કાકા, એ બાર તો લઈ આવું.
ચોકડી હેડે તું.
ઘેર થાક લાગી ગયો બોલતો.
એટલે હું આટલાથી આટલા એ થાક લાગ્યું છે નું.
આપણે કેટલું બધું હેડી લાયા પણ થાક.
તારી જિંદગી શું જ હ? તું આમ બજારમાં હેડ તો ખરા, આ પેટ શું વધાર્યું જોજે.
તો કાકા, તમે બાર જેટલું ખાધા
અરે પણ આ જો મારું શરીર ખર, હું ઓટો મારવા જઉં, ખેતરનું કરું હું.
પછી તો બા ખાવા જુઓ છે કાકા, મારે ખાવા જુઓ છે.
તું હેડ આમ હેડ.
પણ અરે મારે લઈ આવું કાકા, મારે લઈ આવું, મારે લઈ આવું, લઈ આવું મારે.
અલે હેડ હેડ કહું છું, હેડ આમ. લે હેડ. હા હેડ.
હેડો ઘેર, ઘેર જો આપણે લઈ લઈ જાઉં હેડ.
લે આ આટલે જઈને પાછા આવી હેડ.
અલે યાર, થાક લાગ્યો.
ઓમથી ઓમ ઓટો માર, ઓમથી ઓમ ઓટો મારી દે.
આ કાકો હું
હેડતાનો જોર આવે, હેડતાના જોર આવે,
તું કાકા કંટાળો શું આખો
કંટાળો આવે તે. હેડ આમ.
હું તો એના ગયા હુઈ રહ્યો તોય હારું હતું.
લે આ તો ઘેર ઊંઘું છે વાનું. ના ના,
આ કાકો આખો બીક બીક કરી.
તે મેન મેન જ કરું કર. અરે નહીં બે, અરે પંખો નહીં કરવાનો, શિયાળો ચાલુ હ.
મેં તો ઉનાળો ચાલુ
તનું ઉનાળો આ સેટવ લે પહેર્યું તાન
ભૂલી ગયો કાકા. બે જો,
ભણવા નહીં જતો તું?
જઉં છું જઉં છું, બે જો લાલ.
મારું ઊંઘ તો આવતી નહીં ભત્રી, એવું કરશું.
હું કરું
બસ હમ બસ સોમભાઈ ફોન કરવા દે.
જેલા ફળ કરો કરો.
આવશે સોમભાઈ બેહવા.
એ તમારે જેવું લવરો ચાલશે જ ને.
અલ્યા નવરો કોનું કહેવાય તું? નવરો હું નવરો દેખાવ આખો તારી?
મને એવું લાગે તે ઘેર બેસી રહ્યા જશો.
ખેતરમાં જઉં છું અત્યારે, ઓટો મારવા જયો પણ તું પાછો લાવ્યો.
હમ તો હું ભણવા લઈ જતો
તે ભણવા જતો નવાઈ કરી મારા માટે જોઈ બંધ થાય.
તો હું તો કાલથી લઈ જાઉં.
હું સોમભાઈ ફોન કરવા દે.
એ ભત્રીજા, આ સોમભાઈ નોમ લખું તો આવતો જ નહીં નંબર.
હા.
કયો નંબર એડ કર્યો પેલા?
ઓલા આ લ્યો.
અને આવું લખ્યું હતી નવરી બજાર, એટલે નવરી બજાર એટલે હું
કાકા તમે લવરાશો ઈ લવરો છે તો તાર આખું દે.
અલ્યા હું નવરો દેખાવ તનો? ખબર જ નહીં પડતી. હું નવરો નવરો બંધા હું બોલતો ના.
નવરી બજાર બે ભેગી થઈ.
નંબર સુધારવો પડે મારા તો શી કશું નોમ લખી.
અરે બે દવરી બજારો છે, મગજ બે કલાક છે.
હલો
હલો,
સોમભાઈ બોલે?
બોલો બોલો ભીખાલાલ.
શું કરો ભાઈ?
કોઈ નહીં, આ નવરા બેહી રહ્યા હતા.
નવરા બે રહ્યા
તાન શું કરો?
તો આવો તાપા ઘર બાર બેહીએ તાન.
ઘર બાજુ હવે ઊંઘવાની તૈયારી કરતા કે ઊંઘી.
ના ના આવો આવો, પેલા તારા ભત્રીજા લેતા આવે, પેલું કાળું રહ્યો ને એનો.
ઓહો, ભત્રીજો તો પણ ઊંઘી ગયો છે.
ઊંઘી ગયો તો ઉઠાઈ લેતા હોય કે યાર બધા બેહીએ ભેગા થઈને, મારો ભત્રીજો અને તમારો ભત્રીજો બધા બેહીએ.
હા તે હેડો, ઉઠાડો, બાઈક લઈને આવીએ તાને.
હાર આવો તાન હેડો, જલ્દી આવજો પાછા.
હારો, હમણાં તમે ફોન મેક્યો નહીં, અમે આવ્યા નહીં.
એ હા.
હા
નવરી બજાર આવો કાકા.
અલ્યા નવરી બજાર, નવરી બજાર નહીં, સોમભાઈ.
તો તાર
અને તારો તો ભાત હોય.
એ શુભલો બા, શુભલો બા કેવાનો
અરે સોમ સોમા ભા કે હોય.
શોમા બા
હમ ભણવા જોઈએ કે ભગવા જોઈએ? બુદ્ધિ નહીં આવતા મેડમ.
મેડમ બે તો સાહેબ આવી.
સાહેબ આવી?
હા,
એ સાહેબે તારા જેવા જાય બુઠ્ઠા.
સાહેબ ઉઠા લઈ યાર હાલાઈ તો ટકલાઈ.
આ ઊંઘવા નહીં, ઊંઘવા નહીં, પેલા આવી છે બેહવાનું હોય.
નવરી બજાર આવે
અરે નવરી બજાર ના કહેવાય.
પણ એ ભલા એ નવરી બજાર હશે ને એટલે મગજ દહીં થઈ જાય.
હેડ બાર ઉભારી આવશી અનુ ઘર ઘરમાં બેહારવા જ નહીં હોય કોઈ, બહાર ઠરતા બાર બાર તો બારનું બાર બેહારીએ અને આપણે શેટર કમ્પ્લીટ પહેરીને આવીએ.
બારું ગાડી આપતો.
આટલું ભારી આવશે તો.
ભત્રીજા, એ ભત્રીજા,
હા કાકા.
આજ તો આપણે મહેમાન ગતિ જઈએ છીએ ના હકનું રજે પાછું એકન તું છો મસ્તી મસ્તી કાઢતો ના, તને લાવ્યો છું પણ શું કીધું? મસ્તી મસ્તી નહીં કાઢવાની, નકર કોણના પડદા લાલ કરી નાખે પાછું હો રાખજે.
અરે એટલો ભાઈ ઊભું કરો. અરે એક એક
એટલે ભીખાવાનું ઘર તો હોય નહીં તો એમનું
કોણ છે ભીખલાલ?
હું આવ્યો કું સોમભાઈ તમે આટલો ઉભો હું લઈ આવું ઈવન.
આપણે પેલા જીગર જા નહીં યાર, મારા ભાઈબંધ પેલા.
ઓય તમે
આવો સોમભાઈ આવો.
તમે તો કઈ જઈ સાઈડ રોજ હવે ઘરે દેખાતું નહીં,
તમે જ ઘણા દારે આયા એવું કરો યાર, ભૂલી જાય મારું ઘર હોય એમ.
પણ દેખ્યું નથી એટલે તો આગળ નીકળી જાય છે. પણ
અલે આ તમારો ભત્રીજો ઊંઘમાં.
અલે જાક જાક આમ જાક,
અલે પડ્યો જોવા તો ખરે યાર.
તને હું કઈ લાવ્યો છું પેલા ઊંઘે નહીં.
હાલ હાલ લેડો આવો આવો. ના ના આવો આવો આમાં આવો. લે ભત્રીજા, તાર કાકો છે આવા લે? તાર કાકો કોણ યાર?
માં કાકો છે લુખ્ખા છે કાકો.
ભીખાલાલ,
હા ભાઈ, બસ બસ, એટલે એટલે એટલે
એને પકડજો ભાઈ, પડે નહીં રહ્યું.
એ કાકા, નવરી બજાર આવી.
હા. અરે
અલ્યા કાકા,
નવરી બજાર ના કહેવાય, એમ બાટે એવું કહેવાય તારા. ઓય ભોલે
અલ્યા કાળિયું તો ક્યાં આવ્યો કાકા?
ભત્રીજા, આ તો આપણે શું કરે છે?
ઉભી આટલો ભાઈ, હું ખાટલા લઈને આવું.
તો કે છે બધી નવરી બજાર ને બવરી બજાર બધી.
મારો છે.
મારું નહીં તો હેડ, હું દવા કરું છું તો.
હો, નવરી બજાર આવી ગયો કાકા.
હા, કેવું છે ભત્રીજા?
હો કાળિયા, સતી ગાડિયા મારો.
બાર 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 ઉભા, બાર લાવીએ.
બહાર લાવો છો?
ઓહો, બાર મજા આવે બેસવાની.
તમે સ્વેટર ને બેટર બધું પહેરી છો તારે.
અલે આ તો ઇનામ પહેર્યું આ ગુજરાત લે ભત્રીજા.
ઓ કાકા, ઓ કાકા, અરે આપણને ઠંડથી મરી નાખી. અરે બહાર આપણે એને હાલ અંદર બેસી રહ્યા ને આપણે બહાર બેહાડો છું, આપણે મરી જઈશું ઠંડીના, ખોટું નહીં કહેતો.
નવરી બજાર.
ચિંતા ના કરતો.
બજાવો.
અલ્યા
અલે ભત્રીજા,
અલ્યા ભીખાલાલ,
આ તન સંસ્કાર આવા લે.
ભત્રીજો છે કોણ સાતો યાર?
તમે બિહારવા લગા હોય.
અલે યાર, તું મગજ એવું ને એટલે એવું એ એવું એવું નહીં રાખવાનું, તું મગજ એવું આનું.
અલા
તમે તો આમ બોલાયા જોજો, એ કેવું કરે છે યાર.
અરે પણ શું ભાઈ યાર, હું કહું આનું મગજ એવું ને એટલે તમારે મગજ પર નહીં લેવાનું.
કાકા, રોમ રોમ તો ક્યાં જો.
કશો વાંધો નહીં, હેડો.
હો નવરી બજાર.
અલે પાસે ન
હો કાળુ.
કારું ભાઈ કહેવાનું, તાર ભાઈ થાય જ્યાં પાણી લઈ આવજે, તું પાણી લઈ આવ.
હું કહું છું હું એ રવાના કરતું ને અંદર તાર હાલ.
બે હું ખુરશી લાવું.
ભત્રીજા, હું તને શું કહું છું, હું તને મેકલું ને હમણાં તારા બે જણને મેકલું ને એટલે ઓઠ લઈ જઈને થોડું ખોડીને ખોડીને તને જ એને ખબર પડશે.
હમ અ
શું કીધું?
પોળી, હા પોળી લે પર.
અલે લાવ લાવ, હું લાવું.
પાણી લાવ્યો છો ભત્રીજા? રમત કરી યાર. તમે બતાવજો, તમે બતાવજો.
તને ખબર લે કે લે આ લ્યો, લાવ.
એને રવા દો, હોય ને હોય રવા દો, એને હોય રવા દો. તમે
અમે
જોજો, કોઈ ઊંધું આડું બોલે ને તો ખોટું ના લગાડ.
તમે બતાવો, કોને બતાવો? ના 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 કહીએ અમે.
ના ના, આ ગુજા આ ગુજા મને બોલે. અરે આ તો મારો. અરે અરે આ ગુજા આ ગુજા આ ગુજા.
ઓય લાય, ઓય લાય, ઓય લાય, એને ઓય લાય, એને ઓય પક
અરે આ ઘોડી છે, લે આ ઘોડી છે, પકડજો પકડ.
લાય ભત્રીજા, ઓય લાય, ઓય લાય.
ના ઉભો કાકા.
અલ્યા વદરા લલુ, આ હકનું નહીં રે.
કાકા કાકા,
ભત્રીજા, એક કામ કર, તું બે, હું વાત કરું તને.
હું તમને કહું છું, આ મેં નેના હતા ને તાના આવું રમતા. અત્યારે થોડું હું મોટો થઈ ગયો ને, ઓના આપણે સીધા ફોલાનો ખબર.
હા,
આ કાકા યાર મસ્તી કોણ છે?
બધા બે હોય, શાંતિથી બે, શાંતિથી બે, શાંતિથી બે.
એ ઉભરે ઉભરે, આપણે ગેમ ગેમ રમે, ગેમ રમે, મજા આવે, મજા છે.
ગેમ રમીએ ભત્રીજા.
એ આપ
ભાઈ ભત્રીજા, ભત્રીજા વાત કરવાની છે હમણાં.
એ બદરી સીધો રહેજે લે.
હું કોણ કરું? હું અંધાર્યું કરું ને, અંધારું કરું એટલે તું પડી જા, બરાબર? દુકાનના
હું હું વિતા હા
ભત્રીજા. હા, હું કહું છું, મને ખબર છે. આ જો પેલો પોપટ રહ્યો, પેલો પોપટ. ભત્રીજા, બસ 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 બસ
અલે એમાં ભત્રીયા સીધો ને ભાઈ સોમભાઈ.
કમ્પ્લીટ ગુડ માણસ કાકો ભત્રીજો તો.
અલે યાર
અલે કાકા, અરે બસ મારતા હતા.
આ જુજા દાઢી બાટી થઈ ગઈ.
મારી એવા તને લાગી, તું ઈવન મારી એવું લાગી.
આ જોજો દાઢીના ચાર
તાન
બે તું હોય બે, તું આટલા બે, આટલા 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 બે.
બાલ વખોડી દીધા મારા.
ઓનો આગો બે આરો નકા મેલા સુપર ચંપલી મેલા હું ખુરશી લાવું.
કાકા
પાણી પી, પાણી પી.
અલે અલે
અલે
અલે જો કાકા, પેલા ચપ્પલ નથી.
બસ ભત્રી બસ, તને ખબર તારું મગજ એવું હોય, તું જ અરવિંદ રોહી.
ભીખાભાઈ, હું કહું છું એને ઊંઘાડવા કરજો હાલ તમે યાર.
હા ભાઈ,
મારું હા તો મારું મગજ સટકાવે છે યાર, મને મેલી મેલી.
ના ઊંઘાય એમ હું નહીં એવું આ બે જા બોલ જા.
તમે એને ઊંઘાડવા કરજો, એને બિહારો અત્યારે.
વાહ વાહ વાહ, લેતી બે કે હું ઉપર બેહું.
અરે મહેમાન કહેવાય, તું ભય બેજે, તાર મગજ જતું રહ્યું.
હું તમને કહું ને તો કામ કરો, તે બે બે ઊંઘી જજો તારે.
હા
આપણે ભત્રીજા, હું કહું છું તને, તે ગુદરું ખાલી અમને કાલ થઈ ગયો, અમે ઊંઘ્યા હોય કેમ બહાર.
હા હા
એને ઊંઘા કરો, હવારે તો વાતો કરશું આપણે બીજી બધી તો.
કાકા, આ પેલું લઈ ગયો જોગો. આ બે ઈકડું ઘરે આવજો શાંતિ.
વારામાં વારામ વારામ ના ઊંઘાય.
હા, વાળા પડી રહેશી તો એટલે બચ્ચા બચ્ચા થોડી વાર.
તું તું હેજે ઘરમાં જજે, યુવા હું ગોદડું આપું તું તું ઊંઘી જા ઘરમાં. આપણે થોડી વાર બેહીએ, મગજ નહીં બોલ શું ચાલે કે આપણે
હા બે હા બે હો બસ હા શાંતિ છે ભત્રીજાની
અને વાનું હગે બગે કરી કે નહીં વાની?
કરવાની છે હગાઈની વાતો તો બે ત્રણ આવી છે.
એટલે સોથી અગઈની વાત કરો આજે મારા કાકો તો હજી અઢાસી સોથી મારું હજી સોથી
તાર કાકો વઢાય બે, પણ કાકા તો ઉંમર થઈ જઈ, આ દ્વારા બાલે આબા મંડે હી
તાન તે ઉંમર ધોરા બાલ કેટલા આયા તા. મહેંદી નાખું છું રોજ, એક દાડો ને એક દાડો મહેંદી નાખું છું.
રોજ આ માથામાં તેલ છે ને નાખ્યું
તે મેં મહેંદી બધું મિક્સ કરીને નાખું છું. બોલો,
જવાની આવી જો કે તારા કાકાને.
ગયા કે બે કે શાંતિથી ના તો પાડું છું. હું કહેતો હતો ભીખાલાલ, તમારો ફોન આવ્યો ને એ વખત હું તો બહાર બેઠો હતો ના, ભત્રીજો ઊંઘી જતો, કીધું હવે તમારો ફોન આવ્યો, ભત્રીજાનું તમે લેવા કીધું એટલે જ લઈને આવ્યો હું.
હા બોલો. હા બહાર બેઠા થાય ના યાર, તમે બે હંગાત આવો તો ઠીક રહ્યા ભાઈ.
રાતે હું જાગી જાઉં તો યાર મને કોક લઈ જાય તો.
તમે સારું તે હંગાત લઈને કા કર્યું બૂટ જો કર છો દેખાય, રાતે દેખાય ના, કોકનું વાતમાં મળે તો બીવાય.
એ નહીં, હમણાં એક હગું આવ્યું હતું ભત્રીજાનું, ને તમે જો તો એકવીસો રૂપિયા આલીને જ્યાં
હા હા એવું એમ એકવીસો રૂપિયા
ખાલી જો જોવા જાય હતા ને એકવીસો
અમે તો
એટલે હું એમ નહીં સોમભાઈ ફાઇનલ કર્યું તે
રૂપિયા લે. ફાઇનલ નહીં પણ હવે એવું ભખ્ખર કર્યું ને તમે જોવો તો.
હું બક્કર કર્યું.
હવે અંદર પેલી બંદૂક પડી હતી, બંદૂક એ હું તો કીધું ઓરિજિનલ હોય તો સારું છે ને ડુપ્લિકેટ બધું લઈને તો જો તો પેલા મહેમાનને ખળાઈ
હા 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 અરે અરે આ કારુણમાં એવી તાકાત આ ઉની એ
ને
ઉભા હું અક્ષર હતો.
આયતા ખરાઈ હતી તે પણ તમારે ઊભા થઈને બે આપી ના દે કોણ પર તમે બે હેડો.
આ રીતના જ ખડાઈ હતી.
બસ એ રા ઊભા થઈને આપું ને તારું આમ કરી દીધું.
પછી હોભળો,
આ કાકાનું લારી મેળો
પછી શું થયું ખબર છે?
બસ બે જાય.
આ રીતના મારા હોમીએ ખરાઈ.
હા ના બોલાય ગયા.
હવે મહેમાન હોય તો મારે તો બોલાય જ ના. હવે તમે જુઓ ને, તો મારા અંગાત તો આમ રિયલ આમ ઓરિજિનલ ખરાઈ હોય ને એવું કરી દીધું.
હા આ જોકમાં હજી એ મેલો મેલો.
તમે જુઓ તો હકનો રે હકનો રે બેહી રે શાંતિથી
ઉડાડી મારે.
બેહી જા. કીધું ને હું તને,
લે આ તમાર બધા સોદવાઈ નહીં કરતો
હું તમારે એટલો ના પાડતો તો તમે ભત્રીજા ગયા, હું એકલો જ આવું છું.
પણ મને કહો કે આવું અરવિત્રો હરે.
પેલા મમ્મી પેલા મહેમાન આવ્યો તો ઈવન આવું કરી દીધું તો આપણે તો શું યાર પેલું એ જોજો.
હા પણ ઝાપોડતા હોય તો સીધો રે.
ઊંઘ ઊંઘ આવી છે? સાચું બોલજે, નકર ઊંઘવાન કરીએ આપણે બે જણ.
નહીં આવી, નહીં આવી. ઊંઘ આવી હતી, ઊંઘી જો તો તમે મોઢા પર પાણી વાટું લઈને ઉપાડીને હોય લેતા આયા.
એટલે આવું ઊંઘે તો ઊંઘવા દેવો ચૂકતા નહીં યાર તમે.
હા તે
અલે એ તો કોઈ ના કહેવાય. બાઈક ઉપરથી હાલ અમારે મું રડી પડે. આ કોઈ ધ્યાન નહીં રાખતા.
આ વાત ટેકન
ઓ વાહ, ધ્યાન જ નહીં રાખતા યાર.
હા તે કામ કરો, તમે ઊંઘવા જવું હોય છો ખાલી ગોદડું આલો મન તો.
હમ
વાયકા ઊંઘી જાઓ હેડો તે ઘરમાં
હા હોય ઊંઘશું અમે તો. ના ઘરમાં અમે ના ઊંઘીએ કદી.
ચાલ.
કાકો ભત્રીજો અમે બહાર જ આ હેતરોમાં જ પડી રહ્યા હોઈએ છીએ અમે તો.
એ પણ ઠંડી વા તમોન
ઠંડી કને ભાઈ?
તમોન તમે બે બે હોય ને
અમે ઠંડી વાઈએ ભાઈ, એ ઠંડી અમનું ભાઈ તાણ નહીં ભત્રીજા.
એવું છે નહીં આબુ ઘરમાં.
તાણ
આ શકલ જો ખાલી, આ ઠંડી ના હાક ના ના હા તાણ પછી
હોવ. અલે પત્ની બસ અલ્યા પાયો અલ્યા
લે કાકા, ઊભા તો લે, ઊભા તો લે, ઊભા તો.
તનુ અંદર બે બસ તનુ
અલે અલે
તું બેહી રહે, આપણે લે.
તનુ અંદર ઊંઘાડ્યો તો ચમ આવ્યો તું ચમ આવ્યો
હા
ઇલ્લો કાકા તો મને થોડીક મજાક કરવા દો ગઈ જતો.
માજે તું ઊંઘવા કર હેડ ઊંઘવા કર જતો તું ઘરમાં જા તું જાન હેડ આમ
પણ કાકા ઊંઘ નહીં આવતી. આવો ઓય પેલા વાળા ઉઘા લાગી એટલે બચ્ચા બચ્ચા કાઢી.
તમે કોમ કરો યાર, તમે જજો ઊંઘાડજો ને ઊંઘાડજો હાલ ઊંઘાડજો તમે જો ને મને ગોદ મને ગોદડું હાલ દ્યો.
ઊંઘાડ દો હું એ ઊંઘો ત્યાં તમારે ગોદરું આવે તમે ઘરમાં આવવાનું તો ના પાડો.
હા અલે હાલ તું ખુરશી ખુરશી હાલ આ લઈ જજો ખુરશી.
બીવાય છો કાકા તમે?
એક કામ કર, તું મોસો પકડ પેલા.
વાત કહું, તમે યાર ફેંકવામાં ફેંકી લીધું છે. આ વાયરી સેવી ચડી છે, ઠંડી ઠંડી ના મળી જશે યાર.
તું રોજ ગોદડું લઈશ, તને બે ગોદડા નહીં હાલ દઉં હું.
ના
આજનું મહેમાનને એવું લાગુ છું કે આજે ઠંડી એમ તું પકડજે મોસો પકડ. અલે આ હોય થોડું આઘો કરીએ કે ખુરશી લઈ જાઓ ઘરમાં.
આ સો હેડે સુનભાઈ લાઈન લ્યો લ્યો પણ આમ તો વચ્ચે પડશે યાર. આટલા રાખ ભાઈ એટલા એટલા રાખો.
ભત્રીજા
અરે આવ એ ભાઈ એક ચાલશે ગોદરું અને એકમાં બે જાઓ.
ભત્રીજા ઓમરા હા બસ એક તો ઘણું અમારે. હા હા એકમાં બે આવી જાવ અમે તો.
ઉભા રહો.
અને ઓઢવાને ચમ તમને ઠંડીની વાત?
ઓઢવાનું નહીં લેવું. ઠંડી ઠંડી અમારું હોય, હવે ઠંડી નું આવી એવા છીએ ને. આ નહીં ઓહો ભતીજા,
એવું છે.
આ
શું ઊંઘે કે તું?
હું આમ હમ ઊંઘી
હા, તું આમ ઊંઘ તો હું આમ ઊંઘું.
સમ
ભતીજા, રાતે પછી ગીધો ના પડતો મારો.
તમારી યાર આમ હરખી તો ઊંઘજો, તમારા પગ છે મેં કોઈ છે. અરે ભૂઈ મેં કોઈ યાર આમ ઊંઘો બાપ આવી.
એ સોમભાઈ, આ પાણી મેલ્યો પીવો તો
હા લે, એમ ઊંઘું. હાર બોલો એકંદાનો બસ ઘણું આટલું તો.
ચાલશે ને આટલું પાણી? હા, બીજું પીવું આ ટોકાનું હો, પી લેજો.
એ હાર હેડો.
અમે ટોકા પડી નહીં એના શું કેવું કાકા?
હા, ઠંડા પાણી અમે ગો કાઢી દેવા છીએ, તમારી ગો અમે કાઢી દઈશું, ચિંતા કરા કરો.
ભત્રીજા, ઊંઘ્યો કે નહીં આર્યો?
હો કાકા.
અરે શું હજુ?
અરે અરે કાકા,
હા, તો ઊંઘી યાર, હું ઊંઘી જાઉં.
આ પેલા
તને ખબર નહીં પડતી કોક મહેમાન સીધા રહીએ.
ઈ ઈ વચો કોણ ઘરે
અરે બાર ઊંઘે કે તમારે એવું કે ખબર કે તમારા ભત્રીજો રાતે ટૂંપો દે તો અમને બહાર ઊંઘવા દે, એ ઠંડીના બહાર ઊંઘે છે.
પેલા વાળનો ઘર બચ્ચો બચ્ચો કર્યો થોડો
હજી તો વારામાં કે તું ઊંઘવા કરજે, મગજ જેવું જ નહીં, ઊંઘવા કર,
વેલા એને ઘેર જતા રહ્યા.
ઊંઘવા કરજો. હોવા વહેલા જતા રે,
રાખજો બે ત્રણ જણા.
તારા પણ કોઈ ના રે બે ત્રણ દાડા.
આ કોણ બોલો છે લે અડધી રાતે? અલે આ કોણ બોલો? અલે આ તો મારા કાકા બોલું છું. ટૂંટી વાળી અહીંયા જોજે, આ ઠંડા હેર માર. આ કાકા ઓ સીધા કરવા છે પેલા સીધા. લે માથી અરે એક બાલે ઓખું થાય એવું નહીં. પેલા ભીખાજી બોલાવા દે મને તો. કોણ ભીખાજી?
અરે હું હાલ હું થયું થયું ભાઈ,
માં કાકો પેલા મરી જશે હાલ, આમાં જલ્દી હેડો યાર.
હું થયું હું થયું પણ
આમ તૂટી વાળી ઊંઘી જાય, જલ્દી હેડો.
એટલે ઠંડી સારી હે તું બહાર.
ઓ
અરે જલ્દી આખું એક વાર. અરે સોમભાઈ, લે આ જબ્બર ઠંડી સારી હે. ઊભો ઊભો હાથા થતો તો તો
લે ઉભા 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 જો આ આ જો તમે પેલા પર ખેતર મૂકી.
એ આ નસું સારી જજો કે આવતાય નહીં યાર. અલે વાત આવી પણ એ નહીં બાર. હા હા ભાઈ, મેં એવું કીધું કે કોબરો આવે એટલે કે અમે ના ઠરીએ, તમે સ્વેટર પહેર્યું હોય.
તાન
થોડી થોડી ઘરમાં ઓવર રહેવા દેજો, જતા ના રહ્યો હોય ને કમ.
ઠંડી હોય યાર. હજુ તો બોલો બંધ નહીં થતા.
એ
બંધ
થોડું અંદર આમ અધ્ધા ખેંચો બસ.
કોણ ના આવતા રહી જાય યાર. મુ બંધા મુ ઓ આ તો જાય એટલે હું ઓણ અંગાજી વાતો કરું છું, સમજો વાતો કરું.
હાલો હા કરજો, વાતો કરી તમારા પાછળ.
આગો આગો કાકા ખોબરી વાર રહી રાખતો. કોણ હું ઉર્દુ ભાષામાં સમજાવવું પડશે. અમે રોજ વાતો કરી છે હતા.
એ કા
ઠંડી ચડી છે
જો બોલે કે ના બોલે?
લ્યારું.
ભતીજા, ઠંડી ચડી છે, મને ગોદરો અઢારવે
યા ઉધર તો
ના ના ના, ભેગું ભેગું તમે ઊંઘી જાઓ.
ગોદરો મને મને ઠંડી ચડી
આ કોબરો મોટો ઊંઘી જાય, ઊંઘી જા તું, એ ઊંઘી જા ભાઈ, ઊંઘી જા.
પણ ઠંડી ચડી છે
એ લેડો ઊંઘું તાર.
ભતીજા, ઠંડી ચડી.
લે પાછા અવાજ કાઢવાનું ચાલુ થઈ ગયા. અલે કાકા, અલે આ તો અલે આ તો રડી પડ્યા.
ભતીજા, ગોદરું ઓઢાડ મને. ભતીજા, ગોદરું ઓઢાડ મને, ઠંડી વાઈ છે.
પેલા આખો આખી રાતમાં કોબરો ધોવડાશી હમ પડ્યા.
પેલા મને ગોદરું વાળી.
આ કાકા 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 બધા કાકા બધા હા
હા ભત્રીજા, ઠંડી ચડી છે. હવે આપણે હજી ઘેરે ડોંગ કરો, આપણે નહીં રહેવું હવે, ઠંડી સહન નહીં થતી મને.
જલ્દી હડો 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 હડો, તમે મોટી બેટી
લે મને મોજડી લે. ગોદરું તું મને લેવડાવતો નહીં, મને ઠંડી ચડી છે જબ્બર.
તમે હવે બે થતા.
લે ઠંડી ચડી છે.
અમ ભાઈ, અરે ભાઈ.
નહીં લેવું બાઈક બાઈક એટલું.
અલે ચલો વાગે છે. લે પાણી પીવા દે મને તો. પેલા હગન ઠંડી સારી પાણી પીવે ને પણ જોઈ દે. પેલા હગન સુમભાઈ ઠંડી સારી દે છે શીખર શું છે? અલે ખાટલો હોય પડ્યો, કોબરો હોય પણ સુમભાઈ શું છે? લે બાઈક હોય પડ્યું યુવાનું જેલે ભત્રીજો બે જણા હારા. હા આટલામાં તો છીએ નહીં લાગી બરાબર ના ઠર્યા લાગી છે. મો ઘેર નાહી જાય રે. કીધું તું હેડો ઘરમાં ના આયા, ઓ ઠર્યા નાહી જવા દે. આવશે બીજા દાડા અમારે.
આ મારું વિસનગર હા.